EDએ મની લોન્ડરિંગ કેસમાં કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ અને ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાને ફરીથી સમન્સ જારી કર્યા. EDએ વાડ્રાને આ કેસમાં તપાસના ભાગરૂપે તેમની કથિત ભૂમિકા અંગે 17 જૂને તેમનું નિવેદન નોંધાવવા માટે બોલાવ્યા. આ કેસ યુકે સ્થિત શસ્ત્ર સલાહકાર સંજય ભંડારી સાથે સંબંધિત છે, જેની તપાસ Prevention of Money Laundering Act હેઠળ યથાવત છે. સાથે સાથે પૂછપરછ માટે 10મી જૂને તેમને બોલાવવામાં આવ્યા છે. ફ્લૂ જેવા લક્ષણોનો હવાલો આપીને ઈડીની પૂછપરછ તેમણે ટાળી. ઉલ્લેખનીય છે કે આ કેસનો મુખ્ય શંકાસ્પદ સંજય ભંડારી 2016માં દિલ્હીમાં આવકવેરા વિભાગના દરોડા પછી લંડન ભાગી છૂટ્યો હતો. આ મહિને એક બ્રિટિશ કોર્ટે ભારત સરકારની અપીલને ફગાવી દીધી, જેમાં ભારતે ભંડારીના પ્રત્યાર્પણ સામે યુકે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાની પરવાનગી માંગી. આ નિર્ણય સાથે તેમણે ભારત લાવવામાં આવે તેવી પણ શક્યતા લગભગ સમાપ્ત થઈ ગઈ.